આ છે ધારી શહેરની સિવિલ હોસ્પિટલ કે જ્યાં ગીર કાંઠાના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. આ સિવિલ હોસ્પિટલનું તાજેતરમાં ઉદ્ઘાટન કરવામાં આવે છે અને રાજ્ય સરકાર દ્વારા એક ગાયનેક તેમજ બે એમબીબીએસ ડોક્ટરની નિમણૂક કરવામાં આવે છે. ત્યારે આ હોસ્પિટલમાં 2 દિવસ પહેલા એક બાળ શિશુનો જન્મ થયેલ, જેની સારવાર ડોક્ટર અમિત કુમાર રાઠોડ તેમજ ડોક્ટર રંગપરિયા સાહેબ દ્વારા કરવામાં આવેલ. નવજાત શિશુની તબિયત વધુ લથડતા ડોક્ટરોની ટીમે ખૂબ જ સરાહનીય સારવાર કરેલ હતી અને ચમત્કાર ગણો કે પછી ડોક્ટરોની ટીમ કે જેને આપણે માનવતાની દ્રષ્ટિએ ભગવાનના ભાઈ સમાન ગણીએ છીએ, એવા ડોક્ટરોની સફળતા ગણો. ફળ સ્વરૂપે એક નવજાત બાળકને નવજીવન મળે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી આ સમાચાર ધારી શહેરના પ્રતિષ્ઠિત આગેવાનો સુધી પહોંચ્યા હતા. ત્યારે માજી સરપંચ જીતુભાઈ જોશી, બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશભાઈ પટ્ટણી, એડવોકેટ પરવેઝભાઈ સુમરા, સામાજિક આગેવાન ગજેન્દ્રભાઈ વાળા તેમજ હરેશ દાદા સહિતનાઓએ ડોક્ટરોનું શાલ ઓઢાડી તેમજ ભેટ આપી સન્માન કરેલું હતું. ધારાસભ્ય જે.વી. કાકડિયાના પ્રયત્નોથી ધારી શહેર અને તાલુકાની જનતાને અદ્યતન સિવિલ હોસ્પિટલ મળેલ છે, પરંતુ સાથોસાથ દર્દીઓની સમયસર સારવાર કરનારા ડોક્ટરોની ટીમ પણ મળેલ છે. આવનારા દિવસોમાં ડાયાલિસિસ સારવાર, બ્લડ સ્ટોરેજ રૂમ, એમ્બ્યુલન્સ સેવા સહિતની સુખાકારી માટે વ્યવસ્થાઓ પણ ફાળવવામાં આવશે. ત્યારે અમારી ચેનલના માધ્યમથી એક નવજાત શિશુને નવજીવન આપનારા ડોક્ટરો અને તમામ સાથી કર્મચારીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
આજરોજ ધારી તાલુકાના જાગૃત આગેવાનો તરીકે હું, ભાઈ પરેશભાઈ, પરવેશભાઈ, હનીફભાઈ, ગજેન્દ્રભાઈ સહિત તાલુકાના સક્રિય જાગૃત આગેવાનો દ્વારા હાલમાં 3-4 દિવસ પહેલાં ધારી સિવિલના ડૉક્ટર શ્રી અમિતભાઈ રાઠોડ સાહેબ તેમજ મિતભાઈ રંગપરિયા સાહેબ દ્વારા એક જન્મજાત જે તાજું જન્મેલું બાળક છે એને કૃત્રિમ શ્વાસોશ્વાસ આપી અને એ બાળકનો જીવ બચાવ્યો, તે બદલ તાલુકાના જાગૃત આગેવાન તરીકે અમે સૌ તેને અભિનંદન આપવા અહીંયા આવ્યા હતા. આપ સૌ જોઈ રહ્યા છો એમ આ ત્રણેય ડૉક્ટરોની ટીમ દ્વારા સારામાં સારી ધારી તાલુકામાં સેવા કરી રહ્યા છે અને દર્દી નારાયણ તેનો લાભ લઈ રહ્યો છે. આપ સૌ જોયો છો એમ આ તાજેતરમાં જ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા અને આપણા જાગૃત ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા દ્વારા આ નવું હોસ્પિટલ બનીને લોકો માટે કામ કરી રહ્યું છે, ત્યારે હજી પણ ભવિષ્યમાં વધુમાં વધુ ડૉક્ટરો અને ડાયાલિસિસની સેવા પણ સત્વરે ચાલુ થાય એના માટે અમે સૌ પ્રયત્નશીલ છે અને ટૂંક સમયમાં પણ આ બધી પણ સેવાઓ વધુમાં વધુ દર્દી નારાયણને મળશે એવી અમે ખાતરી આપીએ છીએ.
ખૂબ ખૂબ.